નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, જીએસઆરટીસી દ્વારા ડ્રાઈવર ભરતીનું જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે જગ્યાના ત્રણ ગણા ઉમેદવારોનું, તેને લઈને મિત્રો મહત્ત્વનું નિવેદન બહાર પાડવામાં આવ્યું છે. વિડીયોમાં વિગતવાર જાણીશું કે જીએસઆરટીસી દ્વારા ડ્રાઈવર ભરતીનું જે ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ છે તે શું આવતા અઠવાડિયા સુધીમાં બહાર આવી જશે અને વિવિધ કેટેગરી વાઇઝ મિત્રો કેટલું જે લેખિત પરીક્ષામાં માર્ક્સ હશે તેવા ઉમેદવારોને, જગ્યાના ત્રણ ગણા ઉમેદવારો એટલે કે નવ હજાર બસો બાવન ઉમેદવારોને કેટલું મેરિટ ધરાવતા ઉમેદવારોને લેખિત પરીક્ષા, માફ કરશો, ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તમામ માહિતી વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો ચેનલમાં નવા હોય તો આપ અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો. તો મિત્રો, જીએસઆરટીસી દ્વારા ગત ઓગસ્ટ મહિનામાં એક સાથે સાત હજાર ચારસો કરતાં પણ વધારે જગ્યાઓ માટે ડ્રાઈવર કંડક્ટર માટે બંને સંવર્ગો માટે ઓનલાઈન આવેદનો મંગાવવામાં આવ્યા હતા, જેમાં મિત્રો ડ્રાઈવરોમાં કુલ અઢાર હજાર જેટલા ફોર્મ ભરાતા હતા. જે પરીક્ષા છે તે જાન્યુઆરી મહિનામાં આયોજિત કરવામાં આવી હતી અને ડ્રાઈવરોનું જે તમામ જે ફોર્મ ભરનાર તમામ ઉમેદવારોને જેમના ફોર્મ ઓકે હતા તેઓને લેખિત પરીક્ષા માટે ગત અઠ્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ અમદાવાદ અને ગાંધીનગર સેક્ટર ખાતે બોલાવવામાં આવ્યા હતા. અને ત્યારબાદ મિત્રો જે ફાઇનલ આન્સર કી અને પ્રોવિઝનલ જે મેરિટ છે તે તૈયાર થઈ ગઈ છે, પરંતુ વચ્ચે લોકસભાની ચૂંટણીની આદર્શ આચારસંહિતા આવી જતા લગભગ બે મહિના સુધી તમામ કામો ઠપ રહ્યા હતા. અને ત્યારબાદ લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ પરિણામ આવ્યા બાદ ગત છ જૂનના રોજ જીએસઆરટીસી દ્વારા જે લેખિત પરીક્ષામાં હાજર રહેલા સોળ હજાર કરતાં વધારે ઉમેદવારોનું લેખિત પરીક્ષાનું જે પરિણામ છે તે જાહેર કરી દીધું છે મિત્રો. હવે આ પરિણામના આધારે મિત્રો જગ્યાના ત્રણ ગણા ઉમેદવારો એટલે કે સોળ હજારમાંથી લગભગ નવ હજાર બસો બાવન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આગામી સમયમાં જીએસઆરટીસી દ્વારા બોલાવવામાં આવશે. ક્યાંક ને ક્યાંક મિત્રો હાલમાં જે કંડક્ટરની ભરતીમાં લોકોમોટર ડિસેબિલિટી ધરાવતા ઉમેદવારો દ્વારા હાઈકોર્ટમાં રીટ કરવામાં આવતા જીએસઆરટીસીએ કંડક્ટરની ભરતી પર સ્ટે મૂક્યો છે, જેને લઈને જીએસઆરટીસી ડ્રાઈવર જે પરિણામ છે તે પણ મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું જાહેર કર્યું નથી, કારણ કે આગામી જે હિયરિંગ છે કંડક્ટરના કેસની તે ચાર સાત બે હજાર ચોવીસ ગુરુવારના રોજ ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ પીઆઈએલમાં સામે જે રીટ છે તેનું મિત્રો આગામી હિયરિંગ સાત ચાર જુલાઈના રોજ છે. ત્યારબાદ જ મિત્રો જીએસઆરટીસી ડ્રાઈવરનું જે છે તે મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ આવી શકે છે મિત્રો. એટલે કે શું આવતા અઠવાડિયે, આવતું અઠવાડિયું એટલે મિત્રો કે આજે સોમવાર થયો, સોમવારથી લઈને શનિવાર સુધીનું એટલે કે આગામી ત્રીસ જૂન સુધીમાં આ પરિણામ આવશે નહીં, પરંતુ નેક્સ્ટ વીક એટલે કે તારીખ ત્રીસ જૂનથી લઈ અને તારીખ પાંચ સાત છ જૂન સુધીમાં ચોક્કસથી આ પરિણામ આવવાની સંભાવનાઓ સેવાઈ રહેલી છે મિત્રો. કારણ કે હાલમાં જીએસઆરટીસી દ્વારા મિત્રો આ હિયરિંગના કારણે જે કોર્ટ કેસ મેટર છે તેને કારણે તમામ પરિણામો અને ભરતીઓ હોલ્ડ પર મૂકેલ છે. એટલે કે આવતા અઠવાડિયે મેરિટ આવવાની સંભાવનાઓ રહેલી છે. જીએસઆરટીસી દ્વારા મિત્રો ચાર સાતે જે પરિણામ જો જીએસઆરટીસીના હકમાં આવશે તો મિત્રો ચોક્કસથી જો આ કેસ ડિસમિસ થશે અથવા તો કેસનું પરિણામ આવી જશે તો જીએસઆરટીસી ચોક્કસથી જીએસઆરટીસી ડ્રાઇવિંગ ટેસ્ટ માટેનું મેરિટ આગામી ચાર જુલાઈ પછી ગમે ત્યારે મૂકી શકે છે. એટલે કે દસ જુલાઈની સુધીમાં જે છે તે મેરિટ મુકાઈ જશે જો કેસનો ચુકાદો આવી જશે તો. મિત્રો જાણીએ વિવિધ કેટેગરી વાઇઝ કેટલું મેરિટ ધરાવતા લેખિત પરીક્ષાના ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી શકાય છે.
તો પહેલી વાત કરીએ તો જનરલ પુરુષની, તો જનરલ પુરુષમાં મિત્રો આઠસો ને આઠ જગ્યાઓ હતી, જેના સામે કુલ બે હજાર બસ ચારસો ને ચોવીસ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને જનરલમાં મિત્રો તમામ કેટેગરીના ઉમેદવારો કે જેમણે ઉંમરનો લાભ અનામતના કારણે લીધેલો ના હોય તેવા તમામ ઉમેદવારોને સમાવિષ્ટ કરવામાં આવતા હોવાથી તેનું મેરિટ થોડું ઊંચું રહી શકે છે. અને તેરથી લઈ અને સોળ માર્ક્સ લેખિત પરીક્ષામાં ધરાવતા ઉમેદવારોને જનરલ કેટેગરીના ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. જનરલ મહિલાની જે જગ્યાઓ છે ત્રણસો સત્તાણું, તે મિત્રો એક પણ ફોર્મ ભરાયું ન હોવાથી આ જગ્યાઓ ઓટોમેટિકલી જનરલ પુરુષમાં કન્વર્ટ થઈ જશે. ઈડબ્લ્યુએસની વાત કરીએ તો ઈડબ્લ્યુએસ પુરુષનું જે મેરિટ છે તેમાં બસો છ જગ્યાઓ સામે છસો અઢાર લોકોને, એટલે કે છસો અઢાર ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. અને લેખિત પરીક્ષાના છથી નવ ગુણ ધરાવતા ઉમેદવારોને મિત્રો ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઈડબ્લ્યુએસ મહિલાની એકસો એક જગ્યા સામે ત્રણસો ત્રણ મહિલાઓને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાની થતી હતી, પરંતુ ફક્ત એક મહિલાએ ફોર્મ ભરતા જે નવ માર્ક્સ છે, એટલે નવ માર્ક્સ ધરાવતી મહિલાને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી લેવામાં આવશે. ઓબીસી પુરુષની વાત કરીએ તો ઓબીસી પુરુષની પાંચસો અઠ્ઠાવન જગ્યા સામે એક હજાર છસો ચુમ્મોતેર ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના થાય છે. તો લેખિત પરીક્ષામાં દસથી તેર માર્ક્સ વચ્ચે ધરાવતા ઉમેદવારોને આ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ઓબીસી મહિલાઓની બસો ચુમ્મોતેર જગ્યાઓ આપોઆપ મિત્રો જનરલ કેટેગરીમાં કન્વર્ટ થઈ જશે. એસસી પુરુષની વાત કરીએ તો એસસી પુરુષનું કુલ એકસો પિસ્તાલીસ જગ્યા સામે ચારસો ને પાંત્રીસ ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના થશે અને સાતથી દસ ગુણ લેખિત પરીક્ષામાં ધરાવતા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એસસી મહિલાની સિત્તેર જગ્યાઓ એક પણ ફોર્મ ન ભરાવતા આપોઆપ જનરલમાં કન્વર્ટ થઈ જશે. એસટી પુરુષની ત્રણસો બાવન જગ્યાઓ સામે એક હજાર ને છપ્પન ઉમેદવારોને લેખિત પરીક્ષા માટે બોલાવવાના થાય છે, જેમનું મેરિટ ચારથી લઈને સાત ગુણ ધરાવતા લેખિત પરીક્ષાના ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. એસટી મહિલાની વાત કરીએ તો મિત્રો અનુસૂચિત જનજાતિની મહિલાઓની એકસો તોતેર જગ્યાઓમાં એક પણ ફોર્મ ન ભરાતા તે જનરલમાં કન્વર્ટ થઈ જશે. એક્સ આર્મી મેનની ત્રણસો આઠ જગ્યાઓ સામે નવસો ચોવીસ એક્સ આર્મી મેનોને ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવાના થાય છે, પરંતુ ત્રણથી પાંચ ગુણ ધરાવતા ઉમેદવારોને મિત્રો લેખિત પરીક્ષા ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવી લેવામાં આવશે. આમ કુલ ત્રણ હજાર ચોર્યાસી ઉમેદવારોમાંથી નવ હજાર બસો બાવન ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે આગામી સમયમાં જીએસઆરટીસી દ્વારા બોલાવવામાં આવી શકે છે. તો આ એક મહત્વના અપડેટ હતા. ડ્રાઈવરોનું જે મેરિટ છે ડ્રાઇવિંગ ટેસ્ટનું તે મિત્રો દસ જુલાઈ સુધીમાં જાહેર થઈ જશે. જો ચાર જુલાઈએ ચુકાદો હાઈકોર્ટ દ્વારા જીએસઆરટીસીના તરફેણમાં આપવામાં આવશે. જો નેક્સ્ટ હિયરિંગ એટલે કે બીજી તારીખ પડશે તો જીએસઆરટીસી આ બંને સંવર્ગોનું મેરિટ હાલમાં હોલ્ડ ઉપર મૂકશે. આ ઉમેદવારોને નોંધ લઈ શકે છે ઉમેદવારો. જય હિન્દ, અસ્તુ.